જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. હે કાના એ કજીયો કર્યો રે, કાનાને છાનો રાખો રે. કાના એ કજીયો કર્યો રે, કાનાને છાનો રાખો રે. ગોપીઓ દોડી આવી રે, કાનાને છાનો રાખો રે. ગોપીઓ દોડી આવી રે, કાનાને છાનો રાખો રે. જશોદા બહુ મૂંઝાયા રે, કેમ કરી રાખું છાનો રે. જશોદા બહુ મૂંઝાયા રે, કેમ કરી રાખું છાનો રે. કાનાએ કજીયો કર્યો રે, કાનાને છાનો રાખો રે. કાનાને નજરું લાગી રે, કાનાની નજર ઉતારો રે. કાનાને નજરું લાગી રે, કાનાની નજર ઉતારો રે. દ્વારે જોગી આવ્યા રે, કાનાના દર્શન કાજે રે. દ્વારે જોગી આવ્યા રે, કાનાના દર્શન કાજે રે. કાનાએ કજીયો કર્યો રે, કાનાને છાનો રાખો રે. કાનાના દર્શન કરાવો રે, મૈયા બહુ આવ્યો દૂરથી રે. કાનાના દર્શન કરાવો રે, મૈયા બહુ આવ્યો દૂરથી રે. જોગીના વેશ જોઈને રે બીશે મારો બાળ રે. જોગીના વેશ જોઈને રે બીસે મારો બાળ રે. કાનાએ કજીયો કર્યો રે, કાનાને છાનો રાખો રે. બીસે બહુ મારો બાળ રે, નહીં લાવું બાર રે. બીસે બહુ મારો બાળ રે, નહીં લાવું બાર રે. કાનાએ કજીયો કર્યો રે, કાનાને છાનો રાખો રે. અંગે વાઘ ચર્મ પહેર્યા રે, ભભૂતિ બહુ લગાવી રે. અંગે વાઘ ચર્મ પહેર્યા રે, ભભૂતિ બહુ લગાવી રે. ગળે સર્પ કાળા રે, શોભે રુદ્રાક્ષ માળા રે. ગળે સર્પ કાળા રે, શોભે રુદ્રાક્ષ માળા રે. ત્રિશૂળ ડમરું હાથ રે, જટા બાંધી માથે રે. ત્રિશૂળ ડમરું હાથ રે, જટા બાંધી માથે રે. કાનાએ કજીયો કર્યો રે, કાનાને છાનો રાખો રે. બમ બમ બોલે બાવો રે, બીવે બહુ મારો બાળ રે. બમ બમ બોલે બાવો રે, બીવે બહુ મારો બાળ રે. લાવ્યા કંચન થાળ રે, જોગી ભિક્ષા લો હાથ રે. લાવ્યા કંચન થાળ રે, જોગી ભિક્ષા લો હાથ રે. બાળને બાર નહીં લાવું રે, કર્યો છે કજિયો કાને રે. બાળને બાર લઈને આવું રે, કર્યો છે કજિયો કાને રે.
કાનાએ કજીયો કર્યો રે કાનાને છાનો રાખો રે. ગોપીઓ દોડી આવી રે કાનાને છાનો રાખો રે. ભિક્ષા નહીં લઈએ મૈયા રે કાનાના દર્શન કરવા રે. ભિક્ષા નહીં લઈએ મૈયા રે કાનાના દર્શન કરવા રે. હઠી જોગી હઠે ચડ્યા રે બેઠા પલાઠી વાળી રે. હઠી જોગી હઠે ચડ્યા રે બેઠા પલાઠી વાળી રે. બેઠા સમાધિ લગાવી રે દર્શનની લગની લાગી રે. બેઠા સમાધિ લગાવી રે દર્શનની લગની લાગી રે. કાનાએ કજીયો કર્યો રે કાનાને છાનો રાખો રે. ગોપીઓ દોડી આવી રે કાનાને છાનો રાખો રે. કાનાને નજરું લાગી રે કાનાની નજર ઉતારો રે. લાલો વધુ રોવા લાગ્યો રે જશોદા મન મૂંઝાણા રે. લાલો વધુ રોવા લાગ્યો રે જશોદા મન મૂંઝાણા રે. આંગણીએ બેઠો બાવો રે કેમ કરી રાખું છાનો રે. આંગણીએ બેઠો બાવો રે કેમ કરી રાખું છાનો રે. કાનાએ કજીયો કર્યો રે કાનાને છાનો રાખો રે. ગોપીઓ દોડતી આવી રે બાવો છે જણતલ જોગી રે. ગોપીઓ દોડતી આવી રે બાવો છે જણતલ જોગી રે. લાલાને બાર લાવી મૈયા રે આપ્યો જોગીને હાથ રે. લાલા બાર લાવી મૈયા રે આપ્યો જોગીને હાથ રે. કાનાએ કજીયો કર્યો રે કાનાને છાનો રાખો રે. ગોપીઓ દોડી આવી રે કાનાને છાનો રાખો રે. કાનાને નજરું લાગી રે કાનાની નજર ઉતારો રે. કાનો રહ્યો જટ છાનો રે સામું જોઈ હસે કાનો રે. કાનો રહ્યો જટ છાનો રે સામું જોઈ હસે કાનો રે. શિવ શામળિયો મળ્યા રે જોયા તેના ભાગ ખુલા રે. શિવ શામળિયો મળ્યા રે જોયા તેના ભાગ્ય ખુલા રે. કાનાને નજરું લાગી રે કાનાને છાનો રાખો રે. કાનાએ કજીયો કર્યો રે કાનાએ છાનો રાખો રે. ત્યાં તો ગોપીઓ બોલી રે જાદુગર છે જોગી રે. ત્યાં તો ગોપીઓ બોલી રે જાદુગર છે જોગી રે. મૈયા તારો લાલ બળ ભાગી રે દર્શન કરી થયો બહુ રાજી રે. મૈયા તારો લાલ બળ ભાગી રે દર્શન કરી થયો બહુ રાજી રે.
જશોદા મન મૂંઝાયા રે કેમ કરી રાખું છાનો રે કાનાને નજરું લાગી રે કાનાની નજર ઉતારો રે કાના એ કજીયો કર્યો રે કાનાને છાનો રાખો રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમઃ શિવાય. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મારું પોતાનું Svarachit Bhajan છે, તો ચોક્કસથી સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.